આ ફૂમતા કાકા, હું જોવો છો, હું ઓળખતા નહીં છું.
હા ભૂપતજી,
ફૂમતા કાકો તો જમા મને હમુરદા ભૂલી જાય એ વાત કરે છે કે
અહીંયા એ તમે જો
તા કોણ છે બીજું?
અવાજ ઉપર ઓળખ્યા તમને, અવાજ ઉપર ખરેખર. અને આટલું બધું શરીર અચાનક બનાવ્યું તમે? ના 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 ભૂપતજી નથી, ખોટી વાત.
અરે હું જ છું ભલા આદમી, ના શરીરે મારું જ છે. આડો લ્યો તાણી.
તમે તો પણ તમે તો હળી ગયા હતા. આ હવા ચાલ થયા
ફૂમતા કાકા, ઓ અમે મરવા ભેગા હતા, કીધું એ પેલા થોડુંક શરીર બનાવી દે એટલે બનાવી દીધું વળી.
કેવી રીતના બનાવ્યું?
ફૂમતા કાકા, બનાવવાની વાત છોડો.
પણ તમે મરવા પડ્યા હતા, કેવી રીતના બનાવ્યું?
અરે મરવા તો પડે જ કે, છોકરાનો ત્રાસ તમને ખબર છે ને?
આ તો તાણી એટલે જ કહું છું.
અને છોકરાનો ત્રાસ હતો એટલું ઓછું હતું તે છોકરાની વહુ એવી આવી.
હા હા
મારો તો હોત ને હવાર કાકાને કળી હારી પાવે છે, બપોર પડે કાકાને કળી હારી પાવે છે, હવાર પડે કાકાને કળી હારી પાવે છે, રોજ ઉઠીને કળી, એક દા ડુંગળીની, એક દાડો મેં મરચાની કળી, કળી ને કળી.
કરી કરી.
એટલે ફૂમતા કા છેલ્લે હું કંટાળી ગયો તો કંટાળી કે હવે હું મરી જ જાયો.
હા, અને તાન પછી ચોકન જાત ખાવા
ચોય નહીં મારા ઘેરે જ.
એવું?
હા
હા ને એટલે શું કર્યું? શું ખાધું તમે એવું તો
ફૂમતા કા એક આઈડિયા કર્યો પછી મેં.
શું કર્યું?
ફૂમતા કે તમારે શું કોમ છે જોણી?
ના ના, પણ કહો તો ખરી એમ.
ફૂમતા કા મારી વાત સાંભળો, તમે જો કદાચ જોણી દો ને તો મને સાવ કરી નાખો.
પણ એમ નહીં કહેતો, મારે લાલને કદાચ બહુ એવી આવે અને કઢી ખવડાય ખવડાય કરે તો મારે કોમ આવે એવી આવી જાય, એટલે તમને કહું છું.
આ તો પણ કોઈ કહેવો તો નહીં કે સાચું
ને કહું ને કહું ને કહું હાથ ને કહું.
તો આપણો તાણે જો આપણો આપણાને છોકરાની વહુ અમે ખાવા તો નહીં ચાલતી, નહીં હાલતી ને.
હે નહીં હાલ નહીં હાલ.
પછી મેં એક આઈડિયા કર્યો, હું જૂઠો જૂઠો મોદો થઈ ગયો. અને જેવો મોદો છે ફૂમતા કાકા કે મરી તો કાકો જ મરી.
હા, ટુંગવાડા તો સ્વાદ તમે પાછા ઠેઠજી.
હા, અને પછી આખી હોજવેણ છોકરા હળીએ સળી ગયા ને વહુએ હળીએ સળી ગયા ને પછી તો કાકો માગી આલે.
એવું?
હા, કાકો માગી કે ભજીયા ખાવા છે તો સવારે ભજીયા હોય, કાકો માગી કે શીરો ખાવો છે તો શીરો હોય, અને કાકો કે કે મારે કેળા ખાવા છે, સફરજન ખાવા છે, તો આવી બધી વસ્તુ આવી જાય ઓટોમેટિક લઈને આલી જોઈએ.
હે
ચમ કે કાકો મરી જાય જમીન નહીં મળે.
હા, સાચી વાત સાચી વાત.
હા, એટલા ફૂમતા કાકા હારો આઈડિયા મેં કર્યો અને આ તાજો માજો થઈ ગયો અને રિઝલ્ટ તમારું હોમે ઊભું છે.
હા થઈ ગયા. આ હોમે છે ઓછા ના તમને તો ઘડી વાર તો
તાણી આ તો વાપર્યો, હવે કોઈ કહેતા નહીં.
નેકો નેકો ભાઈ નેકો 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 ભાઈ.
શું કીધું? લે હું જઉં હો.
હાજ હાજ હાજ. વાહ ભૂપતજી વાહ, ખરેખર તમે જબરજસ્ત આઈડિયા કરી છે. પણ મારે કોમમાં આવે એવી છે આઈડિયા, અને મારે હારું કરવું જ પડશે હવે, કારણ કે મારે હમું થવું પડશે. અને કદી આવું ખાધું જ નથી, સારું ભાડ્યું જ નથી કોઈ દાડો. અત્યારથી ચાલુ હતી હાલ. હા
કાકા આઈ ગયા તમે?
હા, હવે હવે
હેડો, હું રોધવાનું તૈયાર કરી નાખું.
લાલ.
હા,
હા, હવે હવે
શું કાકા? શું કાકા? કાકા, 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 શું થયું?
હા હા યાર, તબિયત મારે થોડી નરમ થઈ ગઈ.
હા હા, ઉભા, હું પાણી લાવું.
ના, પાણી તો પીને આવ્યો છું હું. રસ્તામાં પાણી પીને આવ્યો,
લ્યો લ્યો, પાણી લ્યો.
પીને આવ્યો તો પાણી તો પીને આવ્યો તો મને રસ્તામાં કેટલું પીવું કે
એ કાકા, અચાનક તમને શું થયું? તમે ઘેરથી હેડ્યા એટલે તો કમ્પ્લીટ હતા, આ અચાનક શું થયું તમને?
પછી શું કરું કે આપણે ઘરનું ખાવાનું એવું થઈ ગયું છે ને કે આ શક્તિ આવી ગઈ છે, શરીરમાં શક્તિ આવી ગઈ છે કે શું કરવું કે
ખોરાક એવો થઈ ગયો છે એમ?
હવે ખવડાતું નથી ને હવે શરીરમાં શક્તિ આવી ગઈ છે કે શું કરવું કે હવે હું જાતો તો નીરું, મને ખબર છે.
કાકા, આવું ના બોલો તમે. કાકા,
ના, હવે મારે તો પણ તું છે ને એકલો રહેજે અને આપણે જે જમીન છે ને એ જમીન તું તારી એકલો વાઈ ખાજે, બરાબર છે. હું હવે જાય, હું હું નીરો નીરો, કારણ કે ખાવાનું ખૂટ્યું છે, કોઈ નથી ખવડાતું નથી, એના શક્તિ થઈ
કાકા ચોય જવા નહીં બેહો તમે. ઓભળો મારી વાત, શાક ને રોટલાથી તમારું શરીર બગડ્યું છે ને. ઓભળો મારી વાત, મસ્ત બટાકા ને ડુંગળીનું શાક બનાવું અને હંગાસ રોટલી બનાવું, બસ હવે.
નથી ભાવતું, શું કરું કે ખવડાતું જ નથી, શું કરું કે એ પછી ભૂલ છે.
હા કાકા, શીશડી કરી બસ.
કડી સીધી ના, એ ને ખવડાય, એ નહીં ખવડાય.
તો એક કામ કરો, તમે મારા હંગાથ હેડો દવાખાન. હા
દવાખાને નથી જાવ, દવાખાને નથી જાવું ભાઈ. ડાક્ટરો વચની વચની એમ ખાલી મારે દવાખાને નથી આવવું. ના ના,
તો કાકા ઓભળો મારી વાત, તમે જે કોઈ બનાવું છે બસ.
આ શક્તિ જશે ને.
તમારે શું ખાવું શકો?
હે,
શું ખાવું છે?
આપણે કોઈ ઘરમાં છે નહીં, તું શું બનાવે કે?
અરે તમે કોઈ બનાવું ઓય,
હે, શીરો બનાવે તને પછી શું કરું કે થોડોક શીરો બનાવે તો ખાઉં, થોડોક શીરો.
શીરો ખાવો છે ને?
હવે આ શક્તિ જ કે શું કરું કે આ શક્તિ જાય એટલે.
તરત બની નાખું. તમે આરામ કરો, હું બની નાખું શીરો હાલ તરત. હો
આવું ને આવું કરીને ખાયો. અમે તું તો મને નહીં ખવડાવ્યું, મને ખબર છે. વાહુ આવે એની વાત દઉં, એ મન વાખો પડાવે, એ બધી વાત દઉં, એના કરતા હાલથી જ ખાવાનું ચાલુ કરજો.
કાકા, અ કાકા, કાકા, ચમ આવડું ઊંઝા તમે?
યા યા શીરો લાયો.
હા, ડાર ડાર સડી ઓલ આયો.
પોગે છે ને આવું કઈ કાકા?
હવે ઠકરનું કોઈ રાત નથી આટલી ઉંમરે, પગે નથી, મને ખબર જ નથી.
લ્યો કાકા, ખાઈ લ્યો, લ્યો લ્યો
હા હા, આટલો તકડો છે કચો નથી, એની આઈડિયા છે મારી પાસે. હા બધી, હા
ખરો કાકા. સમજી લાવું
ના બધી, એમ તો આછી ખબર.
મારા હાથથી ખવડાવ કાકા?
ના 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 બધી,
સારું, ખાઈ લ્યો.
એનો સમય હજુ નહીં આવ્યો. તારે ખવડાવવાનો મને સમય નહીં આવ્યો. તારે ખાલી છે ને રોજને ચાલવાનું.
સારું. શું થયું કાકા?
હા દસ રૂપિયા પડે.
શું થયું? હા
હા હે હે બેટા, જે થોડુંક વધારે રેડું હતું કે ઓ ભાઈ, એટલે એમ થાય છે.
હા, ઓછું પડ્યું, હવે વધારે રેડો ભાઈ.
હા હા હા, હે પડ્યો છે
કાકા, બીજો લાવું શીરો? ઓવે
લેતા હતા લેતા કે તમને લાવે હમું થવાનું છે હવે તો.
લાવું હેડો.
હવે અને હારું હારું તો ખાયો જ હવે. હવે
કાકા, કાકા,
હા લા લા,
ઉનો છે હો,
હા હા
ખાઈ લ્યો.
બધી.
લ્યો કાકા.
હે બધી,
હા
બીજો શીરો પડ્યો છે, બીજો શીરો પડ્યો છે.
હા, ના કાકા, શીરો તો પટી ગયો, તમારે ખાવો તો?
ના ના, મારે નથી ખાવ.
તો
શું શું ખાય તાણી?
અરે કાકા, મારી ચિંતા ના કરો, હું મોદો નહીં અને મારું શરીર અડીખમ છે.
હા હા
અને આપણે બીજી વાત કેમ હું બજાર જાઉં છું, તમારે કોઈ ખાવું હોય તો કહો, લેતા હું.
હા, બજાર જાય છે.
હા,
હા હા બરાબર. હા, બજાર ચીકડી લેતા આવજે તાને.
ભજન ચીકડી?
હવે બજાર ચીકડી લેતા આવજે, મારે અશક્તિ છે એટલે તને કહું છું.
સારું હેડો. અરે લેતા આવું કાકા, તમે આરામ કરજો.
આનો આભાર.
હા
શીરો હવે બનાવી ને તો જી વધારે છે, કારણ કે લબકથી ઉતરી જાય, મારા દોત કોમ નથી કરતા એટલે તને કહું છું.
સારું, તમે આરામ કરો હેડો.
હવે હા હે પ્રભુ, અશક્તિ છે એટલે કહું છું ભાઈ.
આ બાજુ કાકા તમે ઊંઘો,
હા, અશક્તિ છે એટલે કહું છું, નકર નાખો તને હેરાન ના કરો.
કશો વાંધો નહીં, હું જઉં હવે હો.
પૈસા લઈને આવજે.
એ હા
હા, અરે આભાર લાલ. હો ગરમ લાવજે, હો ગરમ ભજીયા લાવજો, હો ગરમ.
હા, અરે કાકા બસો ગરમ લાવું હો.
હા સારું સારું, જા. હા ભજ્જા કદી બજારે નહીં લઈ ગયો ખાવા, અત્યારે લેતા ઘેર. હવે ખવડાય હવે તો.
ચો હેડ્યો લે, ઊંચો મુનાડ કરીને ચો હેડ્યો?
હા,
તાકતોય નહીં હું હમણાં.
બજાર જઉં છું.
હમ ભારે થઈ ગયા એમ?
બજાર બજાર. અરે ભારે નહીં થયો, થોડી ઉતાવળમાં છું હું.
ઓવે ઓવે, જાણવે તને તમે ઉતાવળમાં જ હોય છો, અમાર હોમાં તો નજરે નાખતા નહીં.
અરે વાઘોબા એવું નહીં, જો આપણો મારી વાત, માર કાકો મોદા થઈ ગયા છે એટલે બજારથી એના માટે ખાવાનું લેવા જઉં છું હું.
હમ ચમ શું થયું તાર કાકા?
શી ખેર અચાનક તબિયત બગડી ગઈ છે.
ઓહો, એટલે ડોહો જતા ના રહી છો.
ના ના, એવું શરીર નહીં થઈ ગયું. વાત કરો તો વાત કરો.
ના ના, આ તો કહું ભાઈ ઉંમર થઈ એટલે સેવા કરી
સેવા તો અમે કરું છું હું. હાલ શીરો ખવડાવીને હેડ્યો આવું છું અને હવે એને કીધું કે મારે ગોટાની ટીકડી ખાવી છે એટલે હું બજાર લેવા હેડ્યો છું.
તો પણ હારા દવાખાને લઈ જા કે
દવાખાના ના પાડે છે.
ના પાડે?
ઓય
અત્યારે ઘેર સી રહ્યા?
ઓય ઘેરથી.
હારું ડોહાન સમજાવું ચમ ના પાડે દવાખાને જવાની? ડાબડી મૂઢો.
સારું તમે સમજાવો.
હારું હેડ.
હો.
હવે તાની આવે આજો ભજન ટીકડી લઈને તાની આવે. આ ભજન ટીકડી મુ ટીકડી કાળીમાં પલાણી તાની કહું. અરે આ તારી આ તો છે બેઠા છું હમણાં. લોસો મારો લે, લોસો મારો.
ફૂમતાડજી, એ ફૂમતાડજી, બેઠા તો બેઠા તો.
હા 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 હા
અરે રે રે, ડોહા વાખેર થઈ ગયો છે.
હા ગોજી, અશક્તિ છે ભાઈ, અશક્તિ, અશક્તિ છે.
મોદા થયા છો? હમ હામાં બે હરખા બે હો.
હા
સો મહિનાથી ગોમો લાડવા ભાડ્યા નતા, હવે એવું લાગે છે કે હવે લાડવા ભેગા થા હો.
ઓ તારી મને તો કા લાડવા ભેડું થવું છે, નહીં થવા દઉં. હવે ચોખાજીનો શીરો ખાઉં છું તે વર્ષે નહીં થવા દઉં.
શું કહો?
કાચું છે, કાચું અચ્છા.
આમ ખાવા તો ભાવે છે ને?
હે, ઓછું ઓછું ભાવે છે, શું કરું કહો?
હમ ખાવાનું જોર રાખજો ને કે જમ ઓટા મારી રહ્યા ગોમો.
હે,
ઓવે જમ ઓટા મારી રહ્યા છે, લઈ જાય.
અશક્તિ છે ભાઈ, અશક્તિ છે.
હમ ના તોય થોડું થોડું ખાવાનું. શું ખો હાલ?
હે,
શું ખો છો?
કશું ભાવતું નથી, શીરો ખાઉં છું હાલ તો.
શીરો ખો છો એમ?
હવે
એટલે છોકરો સોખાજીનો ખવારે છે તેલનો?
ચોખાજીનો ખવડાવે છે બાપડો, શું કરે કો?
ના ના, તો તો હારું, વળી પંદર દાડા શરીર કાઢશે એમ તો.
ઓ તારી આખી જિંદગીથી તું દારૂ પીતો આવ્યો છે, તને કોઈ નહીં જોઉં તો મને શું થવાનું છે લે? હે
હે ફૂમતા કાકા, બીજું કો આમ દવાખાને નહીં જવું?
હા, ના ના ભાઈ, દવાખાને નહીં જાવું, આ શક્તિ છે.
બાટલા તડાજો શક્તિના.
ના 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 નથી ચડાવવા.
હમ ચમ
ના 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 નથી ચડાવવા, છોકરો હાંસવે છે. હા એ
ના? શરીર ગરમ નહીં, શરીર તો ગરમ નહીં.
હમ ખાલી અશક્તિ આવી ગઈ એમ ને?
એટલે અશક્તિ છે. હવે અશક્તિ આવી, બીજું કોઈ નથી.
હમ આમ પગમ કળતર થાય ખરી?
પગ આમ તો ઊભું જ નહીં રહેવાતું.
હમ તો ભાઈ હારું ધોકું રાખવું તું કે ધોકું હારું ના રખાય જોડે?
હા, ઊભું જ નહીં રહેવાતું. હે, શું કરવા?
આ આજુબાજુ આમ ફરવું હોય તો
હા, હવે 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 જોકો, હવે હવે ચેકો ચેકો મારો છોકરો છે.
ટેકો ટેકો. હમ
હા, છોકરો છે મારો.
ફૂમતા કાકા, જો શરીરને ચલાવવું હોય ને તો બાજરીનો રોટલો અને રાહાવાળું શાક મોહડીને દાબીને ખાવાનું જોર રાખો, ને કે વહેલા પટી જાઓ.
હે, અલ્યા, શાક રોટલો ના ખાવું પડે એના માટે મેં આ બધા નાટક કરે છે અને તું સલાહ આલી છે એમ.
હે ફૂમતા કાકા, શું કહો?
શાકનો રોટલો તો ભાઈ મને નથી ભાવતો, સવરાતું નથી, શું કરું કોણ?
નહીં સવરાતું?
ના, નથી સવરાતું. હા હા, શું કરું ભાઈ?
ઓ તો તો ઉપાજ્યો તાણી. ફૂમતા કાકા, બીજું કોઈ નહીં, તમે મરી જો ને તો અમારે ઉપાજ્યો પાછી.
હે,
તમે મરી જો ને તો ઉપાજ્યો અમારે થોય. ગોમો અમારે કેવી રીત નીકળવું?
શાની ઉપાધ્યો ભાઈ?
તાણી ગોમો અમે નીકળે કે જો આ દારૂ પીતા હતા હીરે હજુ જીવી સિમ્પલો ડોહો નીકળી ગયો, મરી ગયો.
એટલે જ કહું છું તાર ને મારું હવે વાત કરી છે.
હા, એટલે છે ને ફૂમતા કાકા, ખાવાનું જોર રાખજો તમે.
હા હા ભાઈ, શું કરું તાર?
શાકને રોટલો નહીં ભાવતો ને તો ગોળનું રાબડું ભાવે, રાબડું રાબડું પીવો.
ના, નથી ભાવતો.
એ એમાં પાછી હેમત રહે શરીરમાં, હેમત રહે.
હે, ના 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 ના, એટલે શું છે કે છોકરો સારું પાછા બચ્ચા લેવા જો છે ને બચ્ચા ખાવા પડશે મારે, શું કરું?
હમ હવે ભજીયા ખાવો ને તો પછી દસ દાડા નહીં કાઢો પાછા. ભજીયામાં તો વહેલા જાઓ.
ખાવા દે કે? હા, ખાકી હવે.
ફૂમતા કાકા, ભજીયા રવા દો, તળેલું ખાવો ને તો વહેલા પટી જાઓ.
કેમ?
હું તો ચોખ્ખું કહું તમને, ભલે કાઠું પડતું.
હા, ના ના ના, છોકરાને મન રાખવું પડે, બરાબર છે.
હમ
અને શક્તિ છે એટલે ખાવું સારું ભાઈ.
તે છોકરાને તો શું છે, વહેલા જતા રહી તો એટલી સેવા કરવી મટે તાણી.
ના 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 ભાઈ, એને એવું નથી, ક્ષમા કરે છે એટલે છોકરો લેવા જો છે અને હું પછી કહું અમે આ શક્તિ છે, શું કરું ભાઈ કહો.
હમ તો પછી જો એક બીજો રસ્તો છે, તમે છે ને વહેલા વહેલા મગનો ડુવો પીવો.
હે હે,
મગનો ડુવો.
તો આજે આમાં બધું નામ જાય છે.
હમ મગનો ડુવો પીવો.
નથી ભાવતો ભાઈ, નથી ભાવતો, અશક્તિ છે, શું કરું કહો?
હમ હા, તો થોડું થોડું ગમે તે કરીને ખાજો તાણ.
અશક્તિ છે, શું કરું કહો?
હો, અને રી ના ચડાવતા હું તો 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 ખાલી હો.
હે, તો આથી જડે ભાઈ, આ અશક્તિ છે તો આથી જડે છે કહો.
ઓય, આ લાડવાનું કીધું ઈ. ના ના, ચિંતા કરશો નહીં, તો મટી જાય. અને હવે અમે તમે કેટલો વરસ જીવ્યા છો, હવે મરી જાઓ તો શું ફરક પડે કો?
હે
તાણી હારું, આ હાલતા પગે નીકળી જત વળી હારું ચમ. તાણી છોકરાની સેવા કરાવી એના કરતા વળી હારું હવેડા જતા રહતો.
હા, મારું બેટું તે દારૂ પી પીને લેવલ તારું ફેલ કરી નાખ્યું છે. તું નહીં ગયો, હું ત્યાંથી જવાનો છું લે. હે, કશું નહીં કહેતો ભાઈ, અશક્તિ છે, શું કર્યું કો?
હમ હારું તને બે હું જઉં ગામમાં કોમ છે હો.
અશક્તિ. હા હારું હારું, હા હારું હારું હારું.
અને ચિંતા ના કરતા, જરૂર પડે ફોન કરજો મને હો.
હા, તો હજી આયા મખી યાર એને કઈ નાખો. હારું હજી.
ભૂપતજી,
હા બાસ્કુજી,
પ્લાસ્ટર થઈ ગયું ને?
ઓ હમો થઈ ગયો, હમો બાકી છે હવે.
અને પેલી પાણીની પાઇપ લેવાની હતી, લઈ લીધી?
આવો એ તો લઈ લીધી, હોદે લીધી.
લઈ લીધી એમ?
ઓવે
તો પેલું એક વાક્યું હજી તો આવે
એટલે અડધાનું પૂણાનું
અડધાનું મારે ઘટ્યું છે.
ઉભા રહો, હોય જોવું પડ્યું છે વસ્તુ, પણ હોય જોવું એમાં.
હા હોય તો હાલો.
આ જો એક જ પડ્યું છે, બીજા બધા પૂણાના છે.
હા
આ બધા રે ને, આ બધા પૂણાના છે. જો
એટલે એટલું પતિ
ઓ ટૂપે છે અરે કે
તો લાવો, હું પાછી આલી દઉં, મારે થઈ રહી છે.
ઓ રાખો તમ તાર.
એ તો આલી દઉં હો પછી.
હારું હારું.
પેલી ચકલી તમારે કોમની હતી?
અરે
ઓવે, હું મારું ઓળશું ભૂલી ગયો.
ના, હાલ તો કોઈ કોમ નહીં મારે.
તો લાવો, જે થાય પૈસા આલી દે.
લ્યો તાણ,
હા, અને ટૂંક પાછી આલી દઉં.
આ એ તો આલી દેજો.
હા.
કોઈ લાવતા નહીં ના જો કે આ પ્લમ્બિંગ કોમ કરે છે ક્યાં, ઓના કરતા મરી જો કે ડૂબી ડૂબીને જો.
જી બાજુ હેડ્યા છો તે અમારો આમાં તાકતાય નહીં.
હા હા વાઘુજી, તમે
ત્યાં કોણ છે બીજું હોય કણ?
ખરેખર તમને તો મેં જોયા જ નહીં.
હા એટલે અમન તો હવે ના જોવો તમે, અમે ચો નજરમ આવે છો?
હા,
હા અમે નજરમ ના આવે ને હવે.
હવે વભળો મારી વાત, તમે અમારી ક્યાંય વાત નહીં માનતા પછી ચોથી નજરમાં આવો.
શું નામ માન્યું અમે?
આ દારૂ બંધ કર્યો તમે?
દારૂ તો બંધ જ છે ને,
આ ચોકણ થઈને આયા તા તમે,
એ તો પીવા જતા.
તો પછી ચોથી બંધ કર્યો તમે?
બાપુજી પીવા નતા જ્યાં, તમે ગામમાં કશું વર રાખતા નહીં, અમે તો બધી વર રાખે છો.
વળી શેની વાર રાખી તમે?
તાણી ખબર નહીં તમને?
ના.
આ પેલો ડાબડી મોટો છેલ્લી અણી હશે, જતો રહે હવે.
હે, ફૂમતાળજીને શું થયું?
ફૂમતાડજી મોડા પડ્યા છે, છેલ્લી અણી હશે.
શું મશ્કરી કરો છો ભલા આદમી?
અરે હાલ હું જોઈને આવ્યો, હાલ હું હમાસા લઈને આવ્યો એના.
હે, હવે તમારી વાત મારે માનવી ચીવી રીતના?
લ્યો ના મોનવી
તમારા તો કોઈ કન્ટેસ્ટ પડી હોય તોય તમે એમ કહેતા હોય કે છેલ્લી અણી પડ્યા છે.
બાપુજી, આવું જૂઠું કોઈ ના બોલે. હું હમાસા લઈને આવ્યો, છેલ્લી અણી હશે. હવે ડોહો મહિનો કાઢી પંદર દાડા કાઢી તાણી.
હે, એટલે કોઈ વિરોધ થયો તમારે?
અરે વિરોધ નહીં, સાચી વાત છે, સાચી વાત છે, માતાની સોગંદ.
હે, દારૂડિયો કોઈ દાડો હાસુ બોલે?
અત્યારે પણ ચો પીધેલો છું હું,
અંતાણ તમે કહો છો કે હું જઈને આવ્યો,
એ તો ખાલી મશ્કરી કરું, તમે દોઢું બોલો એટલે.
બંધ કર્યો છે?
તાણી
હા હા, શું થયું ફૂમતા કાકાને કહો હેડો.
બીમારથી અશક્તિ આવી ગઈ શરીરમાં, ખાવા પીવાનું બંધ કરી નાખ્યું બધું.
ઓહો, પણ આ બે દાડા મળતો કમ્પ્લીટ હતા.
તાણી શી ખબર હવે ગોટા ને પેલું ટીકડી ને એવું બધું છોકરો લાઈ લાઈને આલે છે, એવું ખોઈ છે, રોટલો શાક નહીં ખાઈ કેતા.
એવું છે?
તાણી
હા હા, કશો વાંધો નહીં, હું સમાચાર લઈને જઉં.
હા હવે કાઢા વગર તો જિંદગી ના હાલે ને.
હા, એ તો ના ખોય તો શક્તિ વધારે આવી જાય.
તાણી એમ એમ નહીં, બીજું કોઈ નહીં. હાલ ચોમાસાના મરી જો તું પાછો પાછી આપણે.
ચાલ,
તાણી ભ્યાના લાકડા બધું ચોથી લાવવું હાલ.
અરે અત્યારે તો બધું મળી રહેશે, એ ચિંતા તમે શું કામ કરો છો?
પછી એને મશીનમાં મેલવા પડી.
હા, હવે વાઘુજી આવી વાતો ના કરો, ગમે હોય તો આપણા ગામનો ડોહો છે, આવું ના કહેવરાય.
મશીન પેલું મશીન આવે. અરે ગમે તે ડોહો હોય કે ઉંમર લાયક હોય, એક દાડો તો મરવાનું તો છે જ કી તાણે.
હા, એ વાત તો સાચી છે, પણ આપણે ના કહેવરાય નહીં કી.
હા, એટલે ચોમાસું કાઢી નાખે સારું એમ.
હા, એ તો કાઢશી એવી ભગવાનને દુઆ કરો.
હા, અમે તો દુઆ કરત, દુઆ કરતા કરતા ઘેરે હેડ્યા જાવ.
હા હા, દુઆ કરો હડો. હા.
હા, મારું પોંથો પાટણ. હા.